કે સાયર લેરું થોડિયું અને મુંજે ઘટડે મેં ઘણેરિયું, અકડિયું તળે વઠિયું ન વઠિયું ત્યાં પૂઠિયા પયું પડ્યું. આ ડાડા મેકરણની સાખી અને આ સાખી પાછળનું આખે આખું જે ભાવાર્થ છે એની મારે તમને વાત કરવી છે. ડાડો મેકરણ એક માણસને ખંભે હાથ દઈ અને દરિયાને કાંઠેથી આમ નીકળ્યા અને મેકરણ કાપડીને દરિયો હાથ કરે છે કે એ મેકરણ કાપડી, મારા હામું તો જો, એ મેકરણ કાપડી, હું ભગવાન વિષ્ણુનો હહરો છું અને હું સમદર ઘૂઘવાટા કરું છું અને દેવા દાતારા જુજારા ચાર વેદા અવતારા ઘરા હરા રવિ બારા સતિયા જતિયા પીરા પેગંબરા સીધા સાધકા નવા નાથા નવા ગ્રહ 999 નદી 18 બાર વનસ્પતિ આ બધાય થઈ અને ભેળા ભગવાન હોત થઈ અને મને વલોવ્યો હતો. એ મહાસાગર તને હાથ પાડું છું, એકવાર મારી સામે જો. અને વળતો જવાબ મેકરણ કાપડીએ જે આપ્યો છે એ જીવનમાં લખી લેવા જેવો છે. મેકરણ કાપડીએ એટલું કીધું હતું, હે મહાસાગર, હે દરિયા દેવ, હું તમને જવાબ આપું, પણ આ માણસને કાંઠે મૂકીને પાછો આવું એટલે તમને જવાબ આપું. માણસને કાંઠે મૂકીને પાછો આવીને મેકરણ કાપડીએ જે જવાબ આપ્યો છે એવો જમાવટ જવાબ આપ્યો કે સાયર તું નાર, સાયર તોજી લહેરું થોડિયું. હે સાયર, તારી લહેરું તો થોડિયું છે, પણ માણસના જીવનની લેરું એટલી છે. સાયર તોજી લહેરું થોડિયું અને અસાંજે ઘટડે મેં ઘણેરિયું. સાયર તોજી લેરું થોડિયું, અસાંજે ઘટડે મેં ઘણેરિયું. અરે હકડિયું તળે વઠિયું ન વઠિયું તા પૂઠિયા ભયું ઉપડ્યું. માણસના જીવનમાં એકવાર ઝાંખીને તું જો, સવારમાં બીજું હોય, બપોરમાં બપોર પછી બીજું હોય, હાંજ થાય તો પાછું ત્રીજું થાય. સાયર તોજી લેરું થોડિયું અને